Welcome to Chetu's Kitchen. તો આપણે આજે સાબુદાણા અને બટેકાના વડા બનાવવાના છીએ, એટલે કે ફરાળ વ્રત કે ઉપવાસ, સોમવાર રહ્યા હોય કે અગિયારસ હોય કે કોઈ પણ જાતનો આપણે ઉપવાસ હોય એમાં ખાઈ શકાય તેવા આપણે વડા બનાવવાના છીએ. તો અહીંયા આપણે સાબુદાણા પલાળી લીધા છે, એકદમ મસ્ત એવા સાબુદાણા પલળી ગયા છે. સાબુદાણા લઈ અને એની ઉપર થોડું અમથું પાણી આવે એટલે એકદમ પાણી શોષાઈ જાય અને સરસ એવા પલળી જાય એવા આપણે સાબુદાણાને પલાળવાના છે. અહીંયા આપણે ત્રણ કલાક સાબુદાણા પલાળેલા છે. આપણે આંગળીથી મેશ કરીએ તો મેશ થઈ જાય એવા સાબુદાણા પલળેલા હોવા જોઈએ. અને અહીંયા આપણે ત્રણથી ચાર બટેકા બાફી બાફી લીધા છે અને આદુ મરચાંની અહીંયા આપણે પેસ્ટ કરેલી છે અને અહીંયા આપણે માંડવીના બીનો ભૂકો કરેલો છે. એક લીંબુ જોશે ખટાશ માટે અને અહીંયા આપણે લીલા ધાણા લીધેલા છે. તો ચાલો આપણે વડા બનાવવાની શરૂઆત કરશું. તો અહીંયા આપણે સાબુદાણા કાથરોટની અંદર લઈ લીધા છે અને બટેટા મેશ કરીને આપણે એમાં ઉમેરી દેવાના છે. બટેકા ઉમેરીને આપણે જે માંડવીના બીનો ભૂકો કરેલો એ પણ એ પણ સાથે જ આપણે ઉમેરી દેવાનો છે. આદુ મરચાંની પેસ્ટ પણ ઉમેરી દેવાની છે. જે પ્રમાણે તમારે તીખાશ જોતી હોય એ પ્રમાણે તમારે લીલા મરચાંની પસંદગી કરવાની. તો હવે આપણે જે લીંબુ લીધેલો એને આપણે રસ કાઢીને ઉમેરી દેવાનો છે. એક આખા લીંબુનો રસ આપણે ઉમેરેલો છે. હવે લીલા ધાણા પણ આપણે ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું. બધું સરસ આપણે મિક્સ કરી દેવાનું છે. જો તમને ગળપણ ફાવતું હોય વડાની અંદર તો તમે ખટાશને બેલેન્સ કરવા પૂરતું ગળપણને ઉમેરવાનું. અમારા પરિવારની અંદર આ વડાની અંદર ગળપણ પસંદ નથી એટલે મેં અહીંયા ગળપણ ઉમેરેલું નથી. અહીંયા આપણું બધું માવો સરસ તૈયાર થઈ ગયો છે. આવો ડ્રાય માવો તૈયાર થવો જોઈએ તો જ આપણા વડા સરસ ક્રિસ્પી થશે. તો હવે આપણે વડાને તૈયાર કરવાના છે. તો વડા પહેલા આપણે તૈયાર કરશું અને પછી આપણે એને તળવાના છે. તો આવી રીતે આપણે બધા જ વડાને તૈયાર કરવાના છે. તો વડા આપણે તૈયાર કરી લીધા છે અને વડાને હવે આપણે તળી લેવાના છે. તો ગેસ ચાલુ કરીને આપણે કઢાઈ રાખી દીધી છે અને એમાં તેલ પણ ગરમ થવા રાખી દીધું છે. આપણે વડાને તળવાના છે હવે. તો આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે એટલે વડાને ઉમેરી અને આપણે તળી લેવાના છે. આવી જ રીતે આપણે બધા વડાને તળવાના છે. જેટલા વડા આવશે એ પ્રમાણે આપણે વડાને તળી લેવાના છે.
તો મીડિયમ આંચ ઉપર આપણે વડાને તળવાના છે, નહીતર ઉપરથી જો ફાસ્ટ ગેસ ઉપર તમે તળશો તો ઉપરથી બળી જશે અને અંદરથી કાચા રહેશે. તો મીડિયમ ગેસ ઉપર આપણે તળશું ને તો મસ્ત એવા ક્રિસ્પી અને અંદર સુધી પાકી જશે. હળવેકથી આપણે એની સાઈડ ચેન્જ કરી લેવાની છે. વડાને પછી ઉલટ પુલટ કરીને બે સાઈડથી સરસ આપણે પકાવી લેવાના છે. વડાનો ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે એને તળવાના છે. તો વડાનો આપણે ઉપરથી બ્રાઉન કલર આવી ગયો છે, તો આવા જ આપણે વડાને તળવાના છે. તો વડાને આપણે બહાર લઈ લેશું. તો તૈયાર છે અહીંયા આપણા સાબુદાણા બટેકાના ટેસ્ટી વડા. આ આ વડા તમને ગ્રીન ચટણી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.